ગુજરાત રાજ્યમાં અતિ પછાત તરીકે લખપત તાલુકો 47મા ક્રમે, નીતિ આયોગનો રિપોર્ટ. ભારત દેશમાં જ્યારે અતિ અતિ પછાત તાલુકાનો સર્વે કરવામાં આવ્યો ત્યારે નીતિ આયોગ રિપોર્ટ મુજબ ગુજરાત રાજ્યમાં લખપત તાલુકાનો 47મો ક્રમ અતિ પછાત તરીકે જાહેર થયો છે. તે બાબતે કોંગ્રેસ આગેવાન પીસી ગઢવીની પ્રતિક્રિયા. Story report by Karan Vaghela, Bhuj.
હું પીસી ગઢવી, લખપત તાલુકા પંચાયત માજી પ્રમુખ અને કચ્છ જિલ્લા કોંગ્રેસ શાહીના પ્રવક્તા. ભારત દેશમાં જ્યારે અતિ પછાત તાલુકાઓની સર્વે કરવામાં આવી ત્યારે નીતિ આયોગે રિપોર્ટ રજૂ કર્યો કે ગુજરાત રાજ્યમાં લખપત તાલુકો 47મા ક્રમે અતિ પછાત તરીકે છે, જેનું હજુ પછાતપણું દૂર થયું નથી. એ વાત ખરેખર નીતિ આયોગની સારી છે. 41 જેટલા મુદ્દાઓ જો નિવારવામાં આવે તો આ અતિ પછાતમાંથી લખપત તાલુકાને સર્વશ્રેષ્ઠ બનાવી શકાય, જેમાં રેલવે, સિંચાઈના ડેમો, સ્થાનિક ભરતી, તમામે તમામ બ્રોમિનની ફેક્ટરીઓ, લિગ્નાઇટની ખાણો શરૂ કરવી, એના બંદરો બનાવવા, પ્રવાસનનો વિકાસ કરવો, એસટી ડેપો, વહીવટી સ્ટાફની ઘટ નિવારવી, આવી તમામે તમામ ક્ષતિઓની પૂરતા કરવા માટે લખપત તાલુકાના અને કચ્છના તમામ આગેવાનો બિન રાજકીય રીતે એક મંચ ઉપર આવી અને આ પ્રશ્નોની જો ફોલોઅપ લેવામાં આવે અને સરકારને અને રાજ્યના તમામ વિભાગોમાં, વિધાનસભાઓમાં આ વિગતો મૂકી અને લખપત માટે સ્પેશિયલ કેસ તરીકે આ 41 મુદ્દાઓનું નિરાકરણ લેવામાં આવે તો લખપત તાલુકો દેશનો સર્વશ્રેષ્ઠ તાલુકો બને, કારણ કે આખા ભારતમાં ન હોય એટલું ખનિજ આ લખપતની ભૂમિમાં ધરોબાયેલું છે. એટલે આજે મારે લખપત તાલુકા વતી લખપતના આગેવાનો, જે અમારા જેવા ચૂંટાયેલા, હારેલા, કોંગ્રેસના, ભાજપના, આમ આદમીના 50 આગેવાનો ભેગા થઈ અને એક એક પ્રશ્નને, એક વ્યક્તિ એક પ્રશ્નને 12 મહિના સુધી ફોલોઅપ કરે અને એનું નિરાકરણ લઈ આવે તો લખપત તાલુકો સુખી અને સમૃદ્ધ બની જાય. ફક્ત એક આગેવાનની એક પ્રશ્ન ઉપાડવાની ફરજ છે, એમાં કોંગ્રેસ ભાજપ ભૂલી જવું જોઈએ. આવનારી પેઢી એ લખપતમાં ટકે, લખપતમાંથી લોકો હિજરત ન કરે એના માટે આ મુહિમ ચલાવવાની લખપતના આગેવાનોને જરૂર છે. નહીં તો બનશે કેવું કે લખપતમાં લોકો નહીં હોય, અમુક લોકો જશે અને બોર્ડર સૂની થઈ જશે અને આ અતિ પછાત અતિ પછાતનું ગાણું કાયમી ચાલુ રહેશે અને આવનારી પેઢી ક્યારેય માફ નહીં કરે કે અમારા વડીલોએ, અમારા પ્રતિનિધિઓએ અમારા પરિવારોની અને અમારા તાલુકાની કોઈ ચિંતા ન કરી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.